સુરતમાં પ્રેમિકાના ખૂનના ગુનામાં લાજપુર જેલમાંથી વચગાળાની રજા ઉપરથી બે હજાર એકવીસ ચાર વર્ષથી મધ્યપ્રદેશ ચંબલના મુરેના ખાતેથી સુરત શહેર ક્રાઇમ ઝડપી પાડ્યો સુરત પોલીસ કમિશનર દ્વારા જેલમાંથી પેરોલ ફરુ રજા લઈ ફરાર થઈ ગયેલ કેદીઓને પકડી પાડવા ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપવામાં આવી હતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુનેગારોને પકડી પાડવા આપેલ સૂચનાને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ નાસ્તા ફરતા સ્કવોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા તે દરમિયાન નાસ્તા ફરતા સ્કવોડના પોલીસ માણસોને મળેલ બાતમી આધારે મધ્યપ્રદેશ રાજ્યના ચંબલના મુરીના ખાતેથી કેદી પ્રેમસિંહ રામ સ્વરૂપ ચક્રવર્તી ઉંમર વર્ષ છેતાલીસ ધંદુર ડ્રાઇવિંગ રહેઠાણ ત્રણસો એક ભરતનગર શેરી એક એલ એચ રોડ વરાછા સુરત મોર રહેઠાણ ગામ ખોટિયાની તાલુકો જોહર જિલ્લો પ્રદેશ સ્ટેશન દ્વારા કલમ ત્રણસો બે મુજબના ગુનામાં લાજપોર જેલ સચિન સુરત ખાતે જ્યુડિશિયલ કસ્ટડીમાં કાચા કામના કેદી તરીકે હતો તેણે તારીખ ચાર એક બે હજાર એકવીસથી પોતાની દીકરીના શ્રીમંતની વિધિમાં જવા માટે સાત દિવસની રજા ઉપર આવેલ હતો ત્યારે જેલના હાજર ન થઈ ફરાર થઈ ગયેલ હતો આરોપી સુરેશ શહેરમાં કાપોદરા વિસ્તારમાં રહી છૂટક મજૂરી કામ કરતો હતો તે વખતે તેની પ્રેમિકાએ તેને પોતાના ઘરે આવવાની ના પાડી હતી જેથી આરોપી તારીખ રોજ બપોરના દોઢેક વાગે કાપોદરા નાના વરાછા સિદ્ધિ વિનાયક એપાર્ટમેન્ટમાં રહેતી તેની પ્રેમિકાના ઘરે જઈ તેણીની સાથે બોલાચાલી કરી મારછુર કરી માર્બલનો પથ્થરના ટુકડા વડે માથાના મારી સ્થળ ઉપર ખૂનનો ગુનો આચર્યો હતો જે લાજપુર જેલમાંથી રજા ઉપર બહાર આવી ફરાર થઈ ગયેલ હોય તેના વિશે ખાનગી બાતમીદાર થકી માહિતી મેળવી મધ્યપ્રદેશ મુરેના ખાતેથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી લાજપુર જેલ મોકલવાની કાર્યવાહી હાથ ધરી